jayswaminarayan. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે સતી અનસુયાજીનો આશ્રમ છે. તમને વિચાર આવશે કે પહેલાં અનસુયાજીના આશ્રમની અંદર દર્શન કર્યા તો આ વળી ચિત્રકૂટની અંદર બીજો આશ્રમ કયો. તમે અત્યારે જે જોઈ શકો છો એ ગુપ્ત ગોદાવરી, એના દર્શન તમે કરી રહ્યા છો. એ સાથે તમને જે સતી અનસુયાના આશ્રમના દર્શન કર્યા એની સમજાવવાની કોશિશ કરીશું. આ ગુપ્ત ગોદાવરી એની અંદર રહેલા ગુફામાં રહેલા તાપસ વેશમાં મા જાનકીજીની સાથે લક્ષ્મણજી તથા રામચંદ્ર ભગવાન બંને બિરાજમાન છે. હવે જે સતી અનસુયાના આશ્રમના દર્શન કર્યા એ પ્રાચીન સતી અનસુયાનો આશ્રમ હતો, જે અત્યારે પ્રદર્શન વિભાગ પહેલા ભાગની અંદર આપણે દર્શન કર્યા, એનાથી થોડે આગળ મંદાકિનીના કિનારે જ આ સતી અનસુયાનો આશ્રમ આવેલો છે. ત્યાર પછી આશ્રમમાં દર્શન કરી અને અમે ઓટો દ્વારા આ ગુપ્ત ગોદાવરીના દર્શન કરવા માટે આવ્યા છીએ. આ ગુપ્ત ગોદાવરી એ ગુફાના દર્શન કરતાં જ તમને આશ્ચર્ય થશે કે આમાં કોતરણી કામ કેવી રીતે કર્યું હશે. તમે જોઈ શકો છો કે ક્યાંક ક્યાંક લેમ્પ એ દેખાઈ રહ્યા છે. અહીંયા બરાબર વચમાં કુંડ આવેલો છે અને જેમ કહેવાય કે ગોદાવરીજી એનું ઉદ્ગમ સ્થાન આ ગણાય છે. પાણીની અંદર ચાલીને જવાનું છે. નીચે ઘણો આપણી ભાષામાં કહીએ કે પથ્થર ઉખડી ગયા હોવાથી ખરબચડો માર્ગ છે. અનેક અનેક નાના મોટા મંદિરો રસ્તાની અંદર આવે છે. અહીંયા નાના એવા શિવલિંગ છે. પંડિતજી ગુપ્ત ગુપ્ત ગોદાવરી એનો મહિમા સમજાવી રહ્યા છે. ધનુષકુંડ પણ આગળ જતા આવે છે. આવા અનેક તે નાના નાના મંદિરોમાં દર્શન કરતાં કરતાં દર્શનાર્થીઓ આગળ જઈ રહ્યા છે ને બરાબર જ્યારે ગુપ્ત ગોદાવરી ઉદ્ગમ સ્થાને ત્યાં દર્શન કરવા માટે જઈએ એટલે એકદમ સકડાંશવાળો માર્ગ દેખાય છે. તમે જોઈ શકો છો કે એકદમ અંધારું છે અને અંધારામાંથી ગોદાવરીજી એનું ઉદ્ગમ સ્થાન છે, જે ક્લિયર આપણને દેખાતું નથી, પરંતુ ક્યાંક ક્યાંક થોડું થોડું આછું આછું અજવાળું એ મોબાઈલની લાઇટ દ્વારા કર્યું હોવાથી તમે જે અંદર પૈસા નાખેલા છે ને કુંડ જેવું દેખાય છે, બસ એ જ ગોદાવરીજીનું ઉદ્ગમ સ્થાન છે. આ ગુપ્ત ગોદાવરી એ પ્રાચીન તીર્થ અહીંયા માનવામાં આવે છે. ચિત્રકૂટની અંદર જેમ નૈમિષારણ્ય ક્ષેત્ર હોય કે નાસિક હોય, એવી રીતે અનેક તીર્થોથી છવાયેલું આ ચિત્રકૂટ છે કે જ્યાં ભગવાન રામચંદ્રજી અગિયાર અગિયાર વર્ષ સુધી નિવાસ કરીને રહ્યા હોય. તો એ ચિત્રકૂટની અંદર આવેલ આ ગોદાવરી ગુફા, જેને ગુપ્ત ગુપ્ત ગોદાવરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં અવનવા પથ્થરો અને એને નિહાળતા નિહાળતા જ્યારે દર્શનાર્થીઓ બહાર આવી રહ્યા છે, ત્યાં એક પથ્થર છે જેને ઉપર લટકાવવામાં આવ્યો છે, જેને ખટપટા તીર્થ તરીકે ઓળખવામાં આવે છે, જે ખટપટા રાક્ષસ હતો અને જેણે મા જાનકીજી એના શૃંગારના કહેતા વસ્ત્ર આદિ એને ચોર્યા હતા અને પરમાત્માએ એને ઊંધો લટકાવી દીધો હતો. એ જ ખટપટા રાક્ષસનું દ્રશ્ય પણ આ ગુપ્ત ગોદાવરીની અંદર જોવા મળે છે. પરંતુ video શૂટિંગની મનાઈ હોવાથી છતાં ચોરી ચૂપકીથી ક્યાંય ક્યાંય બને ત્યાં સુધી video લીધા છે. જે તીર્થસ્થાનો હોય, મૂર્તિઓ હોય ત્યાં મનાઈ હોવાથી એ અમે લઈ શક્યા નથી. અને આજે પાણીનો રસ્તો તમે જોઈ શકો છો કે અગાધ પ્રવાહ આવી રહ્યો છે. ક્યાંથી એ પ્રવાહ આવે છે, ક્યાં એ પાણી જતું રહે છે, કોઈને ખબર નથી. એવી રીતે ગુપ્ત ગોદાવરી એ તીર્થસ્થાનના દર્શન કર્યા બાદ અમે સ્ફટિક શિલા ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે સ્ફટિક શિલા આપણા તીર્થસ્થાનોની અંદર એક તો ઉત્તર ભારતની અંદર કહેતા જે ચિત્રકૂટ એ સ્થાનમાં સ્ફટિક શિલા આવેલી છે અને બીજું આપણે દર્શન કરી ચૂક્યા દક્ષિણ ભારતની અંદર સ્ફટિક શિલા આવેલી હતી. આ સ્ફટિક શિલામાં તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, ભગવાન રામચંદ્રજીની પાસે કાગડો એ દેખાઈ રહ્યો છે. કાગડો બીજો કોઈ નહીં પરંતુ ઇન્દ્ર મહારાજા એનો પુત્ર જયંત છે. અહીંયાની તીર્થ કહાનીથી કોઈ પણ અંજાન નથી, છતાં પણ જ્યારે કહેવાની કોશિશ કરી રહ્યા છીએ કે ભગવાન રામચંદ્રજી જ્યારે ચૌદ વર્ષનો વનવાસ હતો અને ચિત્રકૂટની અંદર પરમાત્મા જ્યારે નિવાસ કરીને બિરાજમાન હતા. તમે જોઈ શકો છો કે આ સ્ફટિક શિલા છે એ લક્ષ્મણ શિલા, કે અહીંયા લક્ષ્મણજી બેઠા હતા એ શિલાના તમે દર્શન કરી રહ્યા છો. બસ એ જ શિલાની બાજુમાં સ્ફટિક શિલા આવેલી છે કે જ્યાં ભગવાન રામચંદ્રજી માં જાનકીજી બંને ત્યાં બિરાજમાન હતા અને પરમાત્મા માં જાનકીજીના મસ્તકમાં પુષ્પની વેણી એ ગૂંથેલી નાખી રહ્યા હતા. તમે જોઈ શકો છો હવે ભગવાન રામચંદ્રજી જ્યાં બિરાજમાન હતા એ સ્ફટિક શિલા, ત્યાં પરમાત્માના ચરણારવિંદ તેમજ ઘૂંટણના ચિહ્ન તેમજ હાથ હસ્તનો અંગૂઠો જે કેસરી કલરના રાઉન્ડો દેખાય છે એમાં અલગ અલગ રીતે આ પરમાત્માના પોતાના સ્વરૂપના ચિહ્નો ત્યાં આજે પણ પથ્થરની અંદર કહેતા શિલાની અંદર દર્શન આપી રહ્યા છે. તો જ્યારે માં જાનકીજીના મસ્તકમાં વેણી પરમાત્મા નાખી રહ્યા છે ને એ જ વખતે ઇન્દ્ર મહારાજાનો પુત્ર જયંત અને જાનકીજીના ચરણારવિંદની અંદર ચાંચ મારી અને અગાધ લોહી વહેવાથી પરમાત્માએ દર્ભની સળી લઈ અને જયંતનો પીછો પકડેલો કહેતા ફેંકેલી. ત્રિલોકીની અંદર હાહાકાર મચાવતો જયંત પોતાના પિતા એની પાસે ગયો, પરંતુ ઇન્દ્રએ તો ક્રોધાયમાન ક્રોધાયમાન થઈને એમ જ કહ્યું કે મા સીતા એના ચરણારવિંદની અંદર ચાંચ નાખે એ ઇન્દ્રનો પુત્ર જ ન હોય, માટે હું તારી રક્ષા નહીં કરું. ત્રિલોકીની અંદર ફરતા ફરતા જયંતને કહેવામાં આવ્યું કે જેનો દ્રોહ કર્યો એની જ પાસે તમે જાઓ. અને તરત જ જયંતમાં જાનકીજી કહેતા સીતા એના શરણની અંદર આવી અને પ્રાર્થના કરી. ત્યારે ગમે તેમ તોય કરુણામય જેનું દિલ છે એવા સીતાજી, હવે તમે સીતાકુંડના દર્શન કરી રહ્યા છો કે કાયમના માટે સીતાજી એ અહીંયા સ્નાન કરવા માટે આવતા હતા અને આજે પણ ત્યાં અહીંયા સ્નાન કર્યા બાદ પોતાના વસ્ત્ર અલંકાર ધારણ કરતા હોવાથી અહીંયા વસ્ત્ર અલંકાર કહેતા સૌભાગ્યના ચિહ્નો આપવાનું, દાન કરવાનું અતિશય પુણ્ય માનવામાં આવ્યું છે. જાનકીજીએ પરમાત્મા રામચંદ્રજીને જયંતને માફી આપવાની વિનંતી કરી અને એ જ વખતે ભગવાન રામચંદ્રજી એને દંડ રૂપે દર્ભની સળી દ્વારા કાગડો છે એનો એક ચક્ષુ એને વીંધી નાખ્યો. આજે પણ તમે જોઈ શકો છો કે તમામ કાગડાઓ એને એક જ ચક્ષુ હોય છે, કહેતા એક આંખ હોય છે. હવે તમે જે સીતાકુંડ એના દર્શન કરી રહ્યા છો, જે સીતાકુંડ એ મંદાકિની નદી છે અને સીતાકુંડની કિનારે આવેલું જે પરમાત્મા ભગવાન રામચંદ્રજી એમનું મંદિર છે. બે મંદિરો પુરાતની માનવામાં આવે છે અને બંને મંદિરોના તમે દર્શન કરી શકો છો કે આ પ્રાચીન જાનકી મંદિર જ્યાં જાનકી કુંડના કિનારે આવેલું છે. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે તુલસીકૃત રામાયણથી કોઈ અજાણ નથી અને તુલસીદાસજીનું જો જીવન જાણવું હોય તો એકવાર બોટાદ મહિલા મંદિર સાંખ્યોગી શ્રી જ્યોતિબેન એમણે તુલસીદાસજીનો સંપૂર્ણ ઇતિહાસ કહેતા કથા એ કહેલી જ છે. તો નમ્ર વિનંતી, એમાંથી આપણે તુલસીદાસજીનું જીવન જાણી શકશો. એ તુલસીદાસજી એ પુષ્પ કઈ જગ્યાએ ખીલ્યું હતું અને કેવી રીતે આપણને ભેટ મળ્યું, તો રાજાપુર નામનું ગામ આવેલું છે આ ચિત્રકૂટની બાજુમાં જ અને આખો ચિત્રકૂટનો જ એરિયો ગણાય છે. ત્યાં આજે પણ જે તુલસીદાસજી એનું જન્મસ્થાન, ત્યાં બહુ મોટું મંદિર છે જેના તમે દર્શન કરી રહ્યા છો. આ જે તમે દર્શન કરી રહ્યા છો એ તુલસીદાસજીનું સારું એ જે એમ કહેવાય કે ઘર કહો તો ઘર, તો ત્યાં એના પિતા આત્મારામ, માતા હુલસી અને એ તુલસીદાસજીના પત્ની, એમના દર્શન મૂર્તિની અંદર તમે કરી રહ્યા છો. અને એક રિવાજ પ્રમાણે, લોકલાજના રિવાજ પ્રમાણે એમના પત્નીએ ઓઢણું નીચે ઓઢ્યું છે, કહેતા લાજ કાઢેલી છે, આછી લાજ કાઢેલી છે. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ ભગવાન રામચંદ્રજી, લક્ષ્મણ અને મા સીતા એના દર્શન કરી રહ્યા છો. રાત્રિનો સમય હતો, થોડો થોડો વરસાદ પણ આવી રહ્યો હતો. અહીંયા તમે જે દર્શન કરી રહ્યા છો એ કવિરાજ તુલસીદાસજી એના દર્શન, એ મૂર્તિના દર્શન કરી રહ્યા છો.
કે જેમણે આપણને રામાયણ લખી અને અણમોલ ભેટ આપી છે. એક રામાયણ તુલસીકૃત અને એક રામાયણ વાલ્મીકી રામાયણ, એ બંને રામાયણો અજોડ છે. તો આ જે તમે મૂર્તિના દર્શન કરી રહ્યા છો તો એ સતી રત્નાવલી કે જેમણા એક જ વચનને ખાતર તુલસીદાસજી એને વૈરાગ્ય થઈ ગયો હતો. એ રત્નાવલી, એ વૈરાગ્ય મૂર્તિ રત્નાવલી ત્યાં લખવામાં આવ્યું છે કે જેમણે બીજાને પણ વૈરાગ્ય કરાવ્યો હતો. અને રાજાપુર ગામની અંદર આ સરસ મજાનો ગંગાનો કિનારો, અગાધ સમુદ્ર જાણે વહી રહ્યો હોય એવા પહોળા પટવાળો ગંગાનો કિનારો છે. ઘણા પગથિયા ઉતરી અને એ ગંગાજીના દર્શન કરવામાં આવે છે. રાત્રિનો સમય હોવાથી કિનારા ઉપર સરસ મજાની લાઇટો, એના પ્રતિબિંબો પ્રવાહની અંદર પડી રહ્યા છે. બહુ જ મોટો પ્રવાહ છે. દિવસે કદાચ જઈએ તો સરસ રીતે આ ગંગાજી એના દર્શન થઈ શકે. ગંગા દશેરા અહીંયા પણ અમારે ચાલતા હોવાથી તમે જોઈ શકો છો કે કિનારા ઉપર આછો આછો અજવાળું અને છતાં પણ એમાં વિહાર કરનારા કેટલા લોકો નૌકા વિહાર કરી રહ્યા છે. તો આ રીતે ગંગા દશેરા એનો લાભ લેતા અને ઉપર તમે જોઈ શકો છો પગથિયા ચડીને બસ એ જ તુલસીદાસજી એનું જન્મસ્થાન છે. અને ત્યારબાદ તમે જે દર્શન કરી રહ્યા છો એ મંદાકિની ચિત્રકૂટ એ નામથી ઓળખાતું આ તીર્થસ્થાન છે, જ્યાં નૌકામાં બેસી અને પછી સામે કિનારે જવાય છે. પરમાત્મા રામચંદ્ર, મા સીતા અને લક્ષ્મણજી એના મૂર્તિ અહીંયા કિનારા ઉપર મંદિરમાં આવેલા છે. આ બાજુના કિનારે અનેક નૌકા તમને જોવા મળે છે અને સામેના કિનારે તુલસીદાસજી ઘાટ છે. આ તમે જે મંદિરના દર્શન કર્યા એ લક્ષ્મીનારાયણ મંદિર હતું. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ કામદગીરી પર્વતના દર્શન કરી રહ્યા છો. જે કામદગીરી એનો ઉલ્લેખ પુરાતની આપણા શાસ્ત્રો એમાં બહુ વિસ્તારથી કરવામાં આવ્યો છે. અને ત્યાં મુખ્ય મંદિરમાં કામદ ભગવાન એના તમે દર્શન કરી રહ્યા છો. બાજુમાં ભગવાન રઘુરાય એ દર્શન આપી રહ્યા છે. આ કામદ ભગવાન એના મુખારવિંદની અંદર શાલિગ્રામ ભગવાન એ બિરાજમાન છે. ઝૂમ કરી તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છે અને પૂજારીજી એ બેટરી દ્વારા હવે તમે જોઈ શકો છો કે એ પરમાત્માના દર્શન કર્યા બાદ અહીંયા તો હનુમાન દૂતો એને કહેતા રામદૂત એને માટે કાંઈ પૂછવાનું જ ન હોય, એટલે આ સારે કામદગીરી પર્વત એના તમે દર્શન કરી રહ્યા છો. અનેક વૃક્ષો ત્યાં આવેલા છે. કોઈ લીલા વૃક્ષ દેખાઈ રહ્યા છે તો કોઈ સૂકા વૃક્ષ દેખાઈ રહ્યા છે. અને ત્યાં રામદૂત કહેતા હનુમાનજી મહારાજને આજ્ઞા પાલન કરનારા એવા બંદરોએ કુદાકુદ કરી રહ્યા છે. યાત્રાર્થીઓ આવે અને કોઈ પણ યાત્રાર્થીઓ એને કોઈ દાળિયા કે અમુક વસ્તુઓ એ ફેંકે એટલે એને આ બંદર લોકો ખાતા હોય છે.
તો આ કામદગીરી પર્વત પર ભગવાન રામચંદ્રજી અગિયાર વર્ષ સુધી નિવાસ કરીને રહ્યા હતા. એવું આ અતિશય રમણી અને તીર્થભૂમિની અંદર એમ કહેવાય કે ચિત્રકૂટમાં મુખ્ય સ્થાન જેને ગણી શકાય, અનસૂયા આશ્રમની જેમ જ જેનું સ્થાન આ બતાવવામાં આવે તો એવો આ કામદગીરી પર્વત છે. આ કામદગીરી પર્વત એના મુખ્ય ચાર મંદિરો ચાર દિશાની અંદર માનવામાં આવે છે, જેની પરિક્રમા એનો ખૂબ મહિમા એ વર્ણન કરવામાં આવ્યો છે. ને જ્યારે એ પરિક્રમા કરવામાં આવે ત્યારે ચારે બાજુ ચાર મંદિરો, કેમ કે એક મંદિરના કામદગીરી કહેતા કામદનાથ ભગવાનના આપણે દર્શન કર્યા, એ જ રીતે ત્રણ દિશાની અંદર બીજા ત્રણ મંદિરો આવેલા છે. તો પરિક્રમા કરીએ તો જે મંદિરના દર્શન આપણે કરી શકીએ છીએ. ને ત્યારબાદ અમે ઓટો રિક્ષા દ્વારા અલગ અલગ તીર્થસ્થાનો ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે હવે સરસ રીતે કામદગીરી ભગવાન એના કામદગીરી ભગવાનના કામદ ભગવાન એના દર્શન કરી રહ્યા છો, જે મંદિરની અંદર બિરાજમાન છે. અને કોઈ ભીડ પણ હતી ને અમે દર્શન કરવા માટે ગયા ત્યારે સરસ રીતે સહજતાથી આ મંદિરની અંદર સરસ દર્શન થઈ ગયા હતા. તો આવું આ તીર્થસ્થાન છે કામદગીરી પર્વત.